નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ગ્રામ નિર્માણ સમાજ તેમજ જસવંત મહેતા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે જનતા પ્લોટ સાબુના કારખાને નેલ આર્ટની હરીફાઈનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં 25 બહેનો ભાગ લઈ વિવિધ આર્ટ ડિઝાઇન નેલ આર્ટ કરેલ. આ હરીફાઈના મુખ્ય મહેમાન તરીકે નમ્રતાબેન વાજા અને રંજનબેન પરબતાણી હતા. આ પ્રોગ્રામના નિર્ણાયક તરીકે સંગીતાબેન ટાંક, મીનાક્ષીબેન સાંખટ અને શિલ્પાબેન પીપલિયાએ ભૂમિકા ભજવી હતી. વિજેતાઓને પુરસ્કાર તેમજ દરેક સ્પર્ધકને પ્રમાણપત્ર આપવામાં આવેલ હતા. ઇસ્માઇલભાઈ કલાણીએ વિજેતા અને મહેમાનો અને નિર્ણાયકોનો આભાર વ્યક્ત કરેલ હતો. આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન મીનાબેન સાંકળિયાએ કરેલ હતું.
છોકરીઓને મેં એવું જાહેરાત કરી આજે બહુ સરસ. જો એ બે બહેનો ન હોત તો હું આ કાર્યક્રમ ન કરી શકત. મેં અને સંગીતાબેનને પણ મેં એમને એક દિવસ પાછો ગોઠવવાનો હતો, પણ એમને અનુકૂળતા ન લીધે, બેન છે ને બીમાર છે, એટલે અમે બંને બહેનો નવરાત્ર પણ કરાવી આવ્યા છીએ. એમને ઓફિસની ઉપર બે બેચ કરાવી છે. પોતે બેન મહેંદી ક્લાસની બ્યુટી પાર્લર કરાવે છે સંસ્થાની ઉપર. તો આજના આપણે આ નિર્ણાયકોએ આપણો ઘણો સપોર્ટ કર્યો, મહેમાને આભાર તો પેલા સરનો કે સરે અહીંયા સુધી આવવા દીધું. સરને કહો ને 10 દિવસ બપોર પછી ઓફિસમાં અડધો દિવસ ન જવું એટલે મુશ્કેલ થઈ ગયું છે, કેમ કે ન્યા કામ હોય અને અહીંયા ટાઈમ આવવું એ ખૂબ, એટલે સરે હા પાડી, બહેનોનો સપોર્ટ. હવે આપણે નિર્ણય જાહેર કરી.